ોમનાથ તીર્થ તરીકે ઓળખાય છે ગુપ્ત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી શનિવારી અમાવસ્યા નો અનોખો સંયોગ હોવાથી મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો આ સ્થળે શનિવારી બુધવારી તેમજ સોમવારી અમાસના દિવસે વ્યક્તિને કાલસર્પ દોષ હોય તે અહીંયા વિશેષ પૂજા અર્ચના કરવાથી કાલ સર્પદોષમાંથી મુક્તિ મળે છે અહીં પ્રસ્થાપિત કરેલ શિવલિંગ ઓટના સમયને બાદ કરતા દરિયાના પાણીમાં અદ્રશ્ય રહે છે ખુદ દરિયાદેવ અભિષેક કરવા આવે છે આ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત વિદ્યાનંદજી મહારાજના અથાક પ્રયત્નોથી દક્ષિણ ગુજરાતમાં પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યાત વિકસિત પામ્યું છે આ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દેશના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે દર્શન કર દર્શન કરવા આવતા ભક્તો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે જંબુસર તેમજ આજુબાજુના ગામ લોકો દ્વારા નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે શનિવારી અમાસના લીધે આજે મોટી સંખ્યામાં સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા હતા શ્રાવણ માસના પ્રારંભથી મંદિરની યજ્ઞશાળામાં એક મહિના સુધી યજમાનો દ્વારા વિશેષ હોમ ભવન તેમજ પૂજા અર્ચના વ્રત કરીને શ્રાવણ માસના છેલ્લા દિવસે વિશેષ અર્ચના કરવામાં આવે છે ત્યારબાદ બીજા દિવસે ઉપવાસના પારણા કરવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવામાં આવે છે અને આશીર્વાદ લેવામાં આવે છે આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે ત્યારે આજે શનિવારની અમાવસ્યા તિથિ છે આ જગ્યાનું મહાત્મ એવો છે કે આજે જે પણ વ્યક્તિ અહીં આવીને ભગવાનના દર્શન અને સ્નાન કરશે એને આપણા કુરુક્ષેત્રમાં સો વખત જવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે એવો આજે યોગ છે શનિવારની અમાવસ્યાનું પણ એક વિશેષ મહત્વ છે અને એ દિવસે કોઈ પણ વ્યક્તિ આજે જગ્યાએ આવીને સ્નાન અને દર્શન કરે તો પ્રયાગમાં સાત વખત પુષ્કરમાં નવ વખત અને પ્રયાગમાં અગિયાર વખત જવાનો જે પૂર્ણ ફલ છે એ પણ ફલ એક વખત આવવાથી પ્રાપ્ત થશે આજે શ્રાવણમાં ખૂબ બધા લોકોએ મહેનત કરીને હજારો કાર્યકર્તાઓના વચ્ચે આ કાર્યક્રમ આજે પૂર્ણ તરફ જઈ રહ્યો છે અને આવતા વર્ષો આપણે બધા